હર હર મહાદેવ. ભગવાન શિવની આપણે લિંગ સ્વરૂપમાં શા માટે પૂજા કરીએ છીએ? શું છે શિવલિંગ રહસ્ય? શું કહે છે વેદ? શિવ રહસ્યમાં હું બંસી દવે આજે વાત કરીશું શિવલિંગ રહસ્ય વિશે. શિવ શંભુ આદિ અને અંતના દેવ છે અને તેનું કોઈ સ્વરૂપ કે આકાર નથી. તે નિરાકાર છે. શરૂઆત અને અંત ન હોવાને કારણે લિંગને શિવનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે, જ્યારે તેમના ભૌતિક સ્વરૂપમાં તેઓ ભગવાન શંકર તરીકે પૂજવામાં આવે છે. નિરાકાર લિંગના રૂપમાં માત્ર શિવની જ પૂજા કરવામાં આવે છે. સમગ્ર બ્રહ્માંડને લિંગના સ્વરૂપમાં પૂજવામાં આવે છે, કારણ કે તેને સમગ્ર બ્રહ્માંડનું મૂળ કારણ માનવામાં આવે છે. તેથી શિવની પૂજા મૂર્તિ અને લિંગ બંને સ્વરૂપે કરવામાં આવે છે. શિવનો અર્થ પરમ કલ્યાણકારી અને લિંગનો અર્થ સર્જન. શિવના સાક્ષાત રૂપથી જાગૃત થયેલું શિવલિંગનું વેદોમાં ઉલ્લેખ જોવા મળે છે. વેદ અને વેદાંતમાં લિંગ શબ્દ સૂક્ષ્મ શરીરને દર્શાવે છે. આ સૂક્ષ્મ શરીર 17 તત્વોથી બનેલું છે: મન, બુદ્ધિ, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 ક્રિયા ઇન્દ્રિયો અને 5 વાયુઓ. વાયુ પુરાણ અનુસાર જે વસ્તુમાં સમગ્ર સૃષ્ટિ વિનાશના સમયે સમાઈ જાય છે અને જે સૃષ્ટિના સમયે ફરીથી દેખાય છે તેને લિંગ કહેવામાં આવે છે. આ રીતે વિશ્વની સમગ્ર ઊર્જા લિંગનું પ્રતીક છે અને એટલે જ આપણે ભગવાન શિવને લિંગના રૂપમાં પૂજીએ છીએ અને એટલે જ લિંગાષ્ટકમમાં વર્ણન છે: બ્રહ્મમુરારિ સુરાર્ચિતલિંગમ નિર્મલભાસિત શોભિતલિંગમ જન્મજ દુઃખ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદાશિવલિંગમ.